હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. આપણે બધાએ દાળ ઢોકળી, દાલ પકવાન, દાલ બાટી એ બધું તો બહુ જ ખાધું, પણ આજે આપણે કંઈ નવું ટ્રાય કરીએ, એટલે કે એવું હેલ્ધી ફાસ્ટફૂડ કે જે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ખૂબ જ ઝડપથી અને સરળતાથી બની જશે. બધા લોકો જેણે ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર. આમ જ સપોર્ટ કરતા રહેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરતા રહેજો, જેથી અમને નવી નવી રેસીપી બનાવવામાં વધારે મોટિવેશન મળશે. તો આજનો લાઇકનો ટાર્ગેટ છે બસો. જો વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો dal khakhra બનાવવા માટે મેં એક બાઉલમાં એક વાટકી તુવેરની દાળ છે, અડધી વાટકી જેટલી આપણે મગની દાળ લીધી છે અને અડધી વાટકી અડદની દાળ લીધેલી છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલી આપણે મસૂરની દાળ એડ કરીશું અને બે ચમચી ચણાની દાળ એડ કરીશું. હવે આ બધી દાળને આપણે ત્રણથી ચાર પાણીથી વોશ કરીને અને એક કલાક સુધી આપણે ગરમ પાણીમાં પલાળી દઈએ. હવે તો દાળ આપણી સરસ રીતે પલળી ગઈ છે. હવે કુકરમાં આપણે દાળ લઈએ. દાળમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીએ અને કુકરમાં આપણે તેની ત્રણ વિસલ કરી લઈએ. તો હવે ત્રણ વિસલ થઈ ગઈ છે અને આપણે દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે dal khakhra માટેની દાળ બનાવી લઈએ. તો તેના માટે મેં મોટી સાઇઝના બે કાંદા લીધા છે અને તેને આપણે ચોપરમાં કટ કરી લઈએ. તો આપણા કાંદા સરસ રીતે કટ થઈ ગયા છે, તો તેને આપણે એક બાઉલમાં લઈએ અને હવે આપણે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે અને તેલ ગરમ થાય તેમાં આપણે એક ચમચી રાઈ એડ કરીએ, સાતથી આઠ લીમડાના પાન એડ કરીએ, બે સૂકા લાલ મરચાં, બે તમાલપત્ર અને બેથી ત્રણ લવિંગ એડ કરીએ. રાઈ ફૂટી જાય પછી તેમાં આપણે કાંદા એડ કરીએ. તો હવે આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીએ અને હવે તેને મિક્સ કરી લે. કાંદા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે સાંતળવાના છે અને કાંદા સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે ટામેટાં કટ કરી લઈએ. તો બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધેલા છે અને તેને પણ આપણે ચોપરમાં કટ કરી લઈએ.
તો આપણા ટામેટાની પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે એક બાઉલમાં લઈએ. તો હવે કાંદા સોફ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે અને હવે તેમાં આપણે ટામેટાની પેસ્ટ એડ કરીએ અને ફરીવાર તેને મિક્સ કરી દઈએ. અને હવે તેમાં આપણે મસાલા એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક નાની ચમચી આપણે હળદર પાવડર એડ કરીએ અને એક ચમચી જેટલી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ. એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરીએ અને અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીએ અને આ બધા જ મસાલાને આપણે વઘાર સાથે મિક્સ કરી દઈએ. તો હવે કાંદા અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, તો તેમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીએ. અને હવે તેમાં આપણે બાફેલી દાળ એડ કરીએ અને એક ગ્લાસ જેટલું આપણે પાણી પણ એડ કરીએ. દાળને આપણે વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. દાળ આપણે થોડી ઘાટી રાખવાની છે, એકદમ આપણે પાતળી દાળ નથી બનાવવાની. તો હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી દાળને ઉકળવા દઈએ અને તેમાં આપણે બે ચમચી લીંબુનો રસ એડ કરીએ. તો હવે આપણે dal khakhra માટેની દાળ બનીને રેડી છે, તો આપણે દાલ ખાખરાને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવી નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. Thank you so much for watching our video.